જુમના પેલા અઠવાડિયામાં જેનો ગુલાલ ઉડવાનો છે એમાં ધેનીબેન ઠાકોર વીસ તારીખે યુવાનો અને દલિત સમાજની એક સંયુક્ત મિટિંગ એ થરાદની ધરતી પર કરીએ તારા લાકડા તોડ બેટિંગ કરીશ ચાલીસ મિનિટ પણ આજે ખાલી બે ચાર વાક્ય કહીને મારી વાણીને વિરામ આપું છું કે છવ્વીસ સીટોનો જે ઘમંડ છે અને ચારસો સીટોનો જે ઘમંડ છે

બેન દીકરીનું અપમાન કર્યું છે ક્ષત્રિય સમાજની નહીં એ સમગ્ર ભારત ભૂમિની એ સમગ્ર ગુજરાતની એ સમગ્ર ગુજરાતની બેન દીકરીને માતાનું અપમાન કર્યું છે એટલા માટે એ બધાની તરીકે કે રબારી તરીકે કે પટેલ તરીકે કે આદિવાસી તરીકે નહીં ભારતવાસી તરીકે એ સ્ટેટમેન્ટનો વિરોધ કરીએ છીએ અને જેણે પણ આવું સ્ટેટમેન્ટ કર્યું છે એ ભારતીય જનતા પાર્ટીને છઠ્ઠીનું ધ્રાવણ યાદ કરવાના છીએ એનો આજે સંકલ્પ કરીને જવાનો છે ગઈકાલે ચૌદમી એપ્રિલ હતી

ભાઈચારાનો સાથે રહેવાનો એકતાનો અને ભારતના બંધારણના મૂલ્યોનો જે સંદેશ આપ્યો છે એ જ રાહુલ ગાંધીએ વચન આપ્યું છે કે કોંગ્રેસ પાર્ટીની ઇન્ડિયા એલાયન્સની સરકાર બનશે તો ખાલી પડેલા તમામ સરકારી પદોમાં પાંચ વર્ષમાં ભરતી કરી ત્રીસ લાખ યુવાનોને નોકરી આપવામાં આવશે ત્રીસ લાખ ભારતના ખેડૂતોને ટેકાના ભાવ મળે એના માટેનો કાયદો બનાવવામાં આવશે તમે ફેક્ટરીમાં કામ કરતા હોય પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હોય કે મંડવી ગામમાં ચોકડી ખોદવાનું કામ કરતા હોય ચારસો રૂપિયાથી એક રૂપિયો કોઈને મજૂરી આપવામાં આવશે નહીં અને પરિવારની એક એક મહિલાને દર મહિને આઠ હજાર પાંચસો રૂપિયાના હિસાબે એક વર્ષ સુધી એક લાખ રૂપિયા આપવામાં આવશે આ તમામ મુદ્દાઓને લઈને ગુજરાતમાં અને દેશમાં જે પ્રચંડ બેરોજગારી છે મોંઘવારી છે જાના ધર્મના નામને લડાવવાની કોશિશ કરી છે આ બધા જ મુદ્દાઓનો યોગ્ય વિચાર કરી આપણા બેન બનાસના બેન ધ્યાની બેન ઠાકોરનો ગુલાલ ઉડે અને આજની આ નોમિનેશનની રેલી આ જન આશીર્વાદનો કાર્યક્રમ પતા પછી કાર્યાલય જવાના બદલે પકડી લઈએ અને માણસોને અને સુરતમાં વડોદરામાં અમદાવાદમાં એમનું કોઈ મતદાર બેઠો હોય તો આપણા ખર્ચે એમને લાવીએ એવી તમામ લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું ઠાકોર સમાજને એક જ વાક્ય કહેવાનું ઉમેદવાર કોઈ જાતિ કે ધર્મના નથી હોતા પણ ઠાકોર સમાજને ખાસ એ કહેવા માંગુ છું કે આદિવાસી દલિત કોળી પટેલ અને ઠાકોર એ ગુજરાતનો સૌથી ગરીબ અને વંચિત વર્ગ છે એને ગેરી બેન જેવા મજબૂત નેતૃત્વની જરૂર છે એક બાજુ ચંદનજી ઠાકોર એક બાજુ ગેનીબેન ઠાકોર એટલે આવો મોકો વારંવાર નહીં પડે આનો લાહો લઈ લો પૂરી પૂરી તાકાતથી મહેનત કરો અને રાહુલ રાહુલજીએ કીધું છે કે જાતિ જનગણના કરીશું એટલે દલિત આદિવાસી ઓબીસી સમાજની જે જનસંખ્યા થાય તો પછી ખબર પડશે કે પંચ્યાસી ટકા લોકો